નમસ્કાર દર્શક મિત્રો, Investing A to Zમાં આપનું સ્વાગત છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમન 1 ફેબ્રુઆરી અને શનિવારે યુનિયન બજેટ રજૂ કરવાના છે. આ બજેટમાં સિનિયર સિટીઝનોને છ પ્રકારની આશા છે કે છ અમને રાહત મળવી જોઈએ તો અમે જીવન નિર્વાહ અમારો બહુ ખૂબ સરળતાથી અમે ચલાવી શકીએ, કારણ કે જે વરિષ્ઠ નાગરિકો હોય છે એમને પેન્શનની આવક અને વ્યાજની આવક ઉપર એમનો જીવન નિર્વાહ ચલાવવો પડતો હોય છે અને નિર્ભર રહેવું પડતું હોય છે. તો એમને બીજી કોઈ આવક એવી હોતી નથી અને સામે મોંઘવારી સતત વધતી જતી રહી છે, એટલે એમને જે જીવન નિર્વાહ ચલાવવો અત્યારે ખૂબ મુશ્કેલ પડી રહ્યો છે, કારણ કે મોંઘવારી સતત વધતી જાય છે. હોસ્પિટલના સારવારના ખર્ચમાં પણ અનેક ગણો વધારો થયો છે. બ્લડ રિપોર્ટથી માંડીને તમામ રિપોર્ટ્સ ખૂબ મોંઘા થઈ ગયા છે. એટલે આ બધી શક્યતાઓને જોતા એમણે છ પ્રકારની બજેટમાં આશા સેવી છે કે અમને આટલી આશા અપેક્ષા અમારી પૂર્ણ થાય. તો મિત્રો, આપણે છ પ્રકારની રાહતની વાત કરવી છે. તો સૌથી પહેલી, આવકવેરાની મુક્તિ મર્યાદામાં વધારો કરવો જોઈએ. તો જેને કહેવાય કે સિનિયર સિટીઝનોને સરકારે બે કેટેગરીમાં વહેંચ્યા છે. પહેલી કેટેગરી આવે છે 60થી 80 વર્ષ અને 80 ઉપરના જે હોય એમને સુપર સિનિયર સિટીઝન કહેવાય છે અને 60થી 80ના સિનિયર સિટીઝન કહેવાય છે. એટલે ઇન્કમ ટેક્સની જે ઓલ્ડ રિજીમ ટેક્સ વ્યવસ્થા છે એમાં વાર્ષિક આવક, સિનિયર સિટીઝનની વાર્ષિક આવક જે છે 60થી ઉપરના અને 80ની અંદરના, એમની વાર્ષિક આવક 3 લાખ સુધી હોય તો 0% ટેક્સ છે. 3 લાખથી જો એમની પેન્શનની આવક કે વ્યાજની આવક વધે તો એમને ટેક્સ ભરવો પડે છે. બીજી તરફ 80થી ઉપરના સુપર સિનિયર સિટીઝન છે, એમની વાર્ષિક આવક 5 લાખ રૂપિયા હોય તો એમને ટેક્સ ભરવાનો આવતો નથી. તો મિત્રો, સુપર સિનિયર સિટીઝન અને સિનિયર સિટીઝન બધાની માંગણી છે કે આ મુક્તિ મર્યાદા વધારીને 7 લાખ કરી દેવી જોઈએ. બીજી વાત કરીએ તો ટેક્સની જે ઓલ્ડ રિજીમ વ્યવસ્થા છે એમાં હેલ્થ ઇન્સ્યોરન્સના પ્રીમિયમના પેમેન્ટ ઉપર ડિડક્શનનો લાભ મળતો હોય છે. ઓલ્ડ રિજીમમાં નથી મળતો ટેક્સ, ઓલ્ડ રિજીમમાં મળતો હોય છે. તો આ વ્યવસ્થામાં 60 વર્ષથી ઉપરના જે વરિષ્ઠ નાગરિકો છે એમને હેલ્થ પોલિસીના પ્રીમિયમ ઉપર 50,000 રૂપિયા સુધીનું ડિડક્શન મળે છે. જો પ્રીમિયમ 75,000 ચૂકવ્યું હોય એણે તો 50,000 સુધીનો જ એ ક્લેમ કરી શકે છે અને 25,000ની આવક ઉપર એણે પ્રીમિયમ ચૂકવ્યું હોય તો ટેક્સ ભરવો પડે છે. એટલે અને બીજું, કોવિડ પછી મોટાભાગે કોવિડનો જે મહામારીનો રોગ આવ્યો ત્યાર પછી હેલ્થ ઇન્સ્યોરન્સના પ્રીમિયમ અનેક ગણા વધી ગયા છે. એટલે હેલ્થ ઇન્સ્યોરન્સ પતિ પત્ની ધારો કે વરિષ્ઠ હોય નાગરિક તો એમણે હેલ્થ ઇન્સ્યોરન્સ લેવા જાય તો પ્રીમિયમના દર ખૂબ વધી ગયા છે. તો સિનિયર સિટીઝનોને આશા છે કે નાણાપ્રધાન આ વખતે અમારી જે હેલ્થ ઇન્સ્યોરન્સના જે પેમેન્ટ પ્રીમિયમ કરીએ છીએ એ 75,000 સુધીનો ડિડક્શનનો લાભ અમને આપે. ત્રીજી વાત છે કે 75 વર્ષથી ઉપરના જે સિનિયર સિટીઝનો હોય કે વરિષ્ઠ નાગરિકો હોય તો એમને આવકવેરાનું જે રિટર્ન ફાઇલ કરે છે એમાંથી મુક્તિ મળતી હોય છે. અને જેમને આ મુક્તિ કોને મળે? કે જે માત્ર પેન્શન અને વ્યાજની આવક ઉપર જીવતા હોય એમને જ આવકવેરાના રિટર્ન ભરવામાંથી મુક્તિ આપવામાં આવે છે. તો માંગણી એવી છે કે 75 વર્ષની ઉંમરની મર્યાદા કાઢી નાખવી જોઈએ. તમામ સિનિયર સિટીઝન 60 વર્ષથી ઉપરના હોય તો તેમણે રિટર્ન ભરવામાંથી મુક્તિ આપવી જોઈએ. ચોથું, એનપીએસમાં પેન્શન પર ટેક્સ છૂટ આપવી જોઈએ. એનપીએસની જમા રકમ જે હોય એની કુલ ફંડ એનો 60% હિસ્સો 60 વર્ષની ઉપર થાય એટલે એમને મળી જાય, એક રકમમાં મળી જાય. પણ બાકી રહ્યો 40% રકમ, તો એની એન્યુઇટી ખરીદવામાં આવે, એનપીએસમાં એની એન્યુઇટી ખરીદવામાં આવે અને એન્યુઇટીમાંથી જે પેન્શન મળે તે ઇન્કમ ટેક્સના દાયરામાં આવે છે. તો આ પેન્શનને, એનપીએસના જે પેન્શનને ટેક્સ ફ્રી કરી દેવું જોઈએ. તો એમાં અનેક વરિષ્ઠ નાગરિકોને રાહત મળે તેમ છે અને એનપીએસની જે યોજના છે એમાં વધુ આકર્ષણ થશે અને વધુ રોકાણ કરવા લોકો પ્રેરાશે. એટલે ચોથી માંગણી આ હતી. અને પાંચમી માંગણી, ગયા બજેટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમ કહ્યું હતું અને બજેટમાં પણ જાહેરાત કરવામાં આવી હતી કે 70 વર્ષથી ઉપરના જે સુપર સિનિયર સિટીઝન છે એમને આવકવેરાની લિમિટ જે છે કે આવકવેરા એમનો જે આવતો હોય એ એમની જે વાર્ષિક આવક હોય એને ધ્યાનમાં લીધા વગર તમામને આયુષ્માન કાર્ડ આપવામાં આવશે. એટલે 5 આયુષ્માન કાર્ડ હોય તો 5 લાખ રૂપિયા સુધીની સારવાર ફ્રી મળે. એટલે પણ એ કોને? 70 વર્ષથી ઉપરના હોય એમને. તો અત્યારે માંગણી એવી છે વરિષ્ઠ નાગરિકોની કે 70 વર્ષની મર્યાદા શા માટે? 60 વર્ષ ઉપર થાય એટલે એ સિનિયર સિટીઝન થઈ જતો હોય છે અને મોટે ભાગે રિટાયર થઈ જતો હોય છે. તો 60 વર્ષથી ઉપરનો હોય એ પેન્શન અને વ્યાજની આવક ઉપર જીવન નિર્વાહ ચલાવતો હોય છે. તો એટલે 60 વર્ષથી ઉપરના જે વરિષ્ઠ નાગરિકો હોય એ તમામને સરકાર તરફથી આયુષ્માન કાર્ડ મળવું જોઈએ. એટલે આ એક માંગણી છે. અને બીજું, સારવાર ખૂબ મોંઘી થઈ ગઈ છે, તો મધ્યમ વર્ગથી અને મધ્યમ વર્ગથી નીચેનો જે સ્તરનો જે સિનિયર સિટીઝન વર્ગ છે એમને ખૂબ મોટી રાહત થાય તેમ છે. અને છેલ્લી છઠ્ઠી માંગ એવી છે કે રેલવે મુસાફરીમાં 50% ડિસ્કાઉન્ટ આપવું જોઈએ. અગાઉના વર્ષોમાં મળતું હતું, પરંતુ મોદી સરકાર આવ્યા પછી વરિષ્ઠ નાગરિકોને રેલવેની મુસાફરીનું 50% ડિસ્કાઉન્ટ કોવિડ વખત પછી કાઢી નાખવામાં આવ્યું છે, કારણ કે વરિષ્ઠ નાગરિકો મોટે ભાગે રેલવેની મુસાફરી કરે તો એ ધાર્મિક સ્થળોએ દર્શન કરવા માટે જતા હોય છે અને એ કોઈ વ્યવહારિક કામે જતા હોય છે, તો એમને રેલવેની ટિકિટ ઉપર 50% ડિસ્કાઉન્ટ આપવું જોઈએ. આ એક માંગણી છે અને વ્યવહારિક માંગણી છે કે વરિષ્ઠ નાગરિકો જે છે એમનું સન્માન યોગ્ય રીતે થવું જોઈએ. તો આ જેને કહેવાય કે નાણાંપ્રધાન નિર્મલા સીતારમન પણ વરિષ્ઠ નાગરિક છે, એટલે એ વરિષ્ઠ નાગરિકોની સમસ્યાઓ અને એમની સમસ્યાઓને વાચા આ બજેટમાં આપશે એવી આપણે આશા સેવીએ. મિત્રો, આ વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.